વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્વિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. શ્રી ગણપતે નમો નમઃ. હનુમાનજી મહારાજ કી જય. ઓમ શ્રી હનુમંતે નમો નમઃ. શ્રી રામચંદ્ર ભગવાન કી જય. ઓમ શ્રી ગાયત્રી માત કી જય. ઓમ શ્રી દ્વારિકાધીશ કી જય. શ્રી કૃષ્ણ કનૈયાલાલ કી જય. બાલકૃષ્ણલાલ કી જય. ડોંગરેજી મહારાજ કી જય. શ્રી સુખદેવજી મહારાજ કી જય. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ
પાછળ લાઈટ આવે જ છે હો.
નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. ઓમ સૌનું કરો કલ્યાણ. સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા. હે નર નારી પશુ પક્ષીની સાથે જીવ જંતુનું તમામ સૌનું કરો કલ્યાણ. હે દયાળુ પ્રભુ, સૌનું કરો કલ્યાણ. ઓમ પરમ પૂજ્ય પંડિત શ્રી રામ શર્મા આચાર્ય શ્રી નમો નમઃ. ઓમ શ્રી રામચંદ્ર ભગવાન કી જય. આજની કૃષ્ણ કથા અને નવમા સ્કંદમાં શ્રી રામ કથા આપણે રામ કૃષ્ણ ગણપતિ દાદા હનુમાનજી મહારાજને સરસ રીતે સંભળાવીએ એવા ભાવ સાથે, અને તેઓ સરસ રીતે આપણી કથા સાંભળે છે. ભારત માતા કી જય. વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ. આજે 4 જૂન છે, જેઠ સુદ નોમ છે, આજે હરિજયંતિ છે અને બુધવાર. આજના પવિત્ર દિવસે રામચંદ્રજીનું વનવાસ ગમનની દિવ્ય ગાથાનું આપણે ગાન કરીએ અને આપણે બધા શાંતિથી સરસ રીતે સાંભળીએ એવા ભાવ સાથે. શ્રી રામ, લક્ષ્મણ અને સીતાજી તાપસ વેશે વન તરફ પ્રયાણ કરે છે. દશરથ રાજા મૂર્છામાંથી જાગ્યા, જાણ્યું કે રામ વનમાં ગયા છે. મારો રામ વનમાં ગયો, હજુ મારા પ્રાણ કેમ જતા નથી? અજહુ ન નિકસે પ્રાણ કઠોર. દશરથ રાજાએ સુમંત મંત્રીને બોલાવ્યા છે કે તમે મારો સોનાનો રથ લઈ જાઓ, રામને એમ કહેજો કે ચાલતા વનમાં જશો નહીં, તમે રથમાં બેસીને વનમાં જાઓ, 2-4 દિવસ વનમાં ફરીને પાછા આવી જાજો, અને કદાચ રામ ન આવે તો સીતાને તો જરૂર પાછા લાવજો.
સુમંતજી રામ લક્ષ્મણ સીતાને રથમાં બેસાડી નગર બહાર નીકળ્યા છે. અયોધ્યાની પ્રજા બહુ દુઃખી થઈ છે. એ પણ શ્રી રામના રથની પાછળ પાછળ દોડવા લાગ્યા છે કે અમારે પણ તમારી સાથે જ આવવું છે. લોકો માનતા નથી, કહે છે કે જ્યાં રામ ત્યાં જ અયોધ્યા છે. અમે પણ રામજીની સાથે 14 વર્ષ વનવાસમાં સાથે ને સાથે રહીશું. અને જ્યારે છેલ્લા સમયે અયોધ્યાવાસીઓને મહાપ્રયાણ કરવાનું થયું ને ત્યારે તમામ અયોધ્યાવાસીઓને મોક્ષ ગતિને પ્રાપ્ત કરાવી રામજીએ, કારણ કે અનહદ પ્રેમ હતો અયોધ્યાવાસીઓને રામજી પ્રત્યે. બધા જ તમસા નદીને કિનારે આવ્યા છે. રાતવાસો ગાળવાનું નક્કી થયું. પ્રભુએ લીલા કરી. તમસા નદીના કિનારે બધા જ સૂતા, યોગમાયાનું આવરણ થયું. બધા જ ગાઢ નિંદ્રામાં ભૂલાવા નાખીને બધાને જ ભૂલાવામાં નાખ્યા છે. રામ લક્ષ્મણ અને સીતાજી સુમંતજીના રથમાં બેસી આગળ પ્રયાણ કરે છે. બધા જ જાગી ગયા. સવારના પહોરમાં તો જોયું કે રામ, સીતા અને લક્ષ્મણ ન હતા. વિલાપ કરવા લાગ્યા છે અને બધા જ ધીમે ધીમે ઉદાસ ચહેરે અયોધ્યા પાછા આવ્યા છે. પ્રાતઃકાળમાં શૃંગવેરપુરમાં રથ આવી પહોંચ્યો છે. શ્રી રામ ગંગાજીને પ્રણામ કરે છે. શૃંગવેરપુરમાં રાજાને ખબર પડી કે સીતારામ પધાર્યા છે. ગુહક રાજા શ્રી રામને લેવા વનમાં જાય છે. એવો રામને કહે છે કે રાજ્ય તમારું છે, ગામમાં તમે પધારો. ત્યારે શ્રી રામ કહે છે કે મારે કોઈ ગામમાં 14 વર્ષ સુધી પ્રવેશ કરવાનો નથી, મારે વનમાં જ રહેવાનું છે. અહીં એક દિવસ વ્રત કરે છે, બીજા દિવસે ફળાહાર કરે છે. શ્રી રામ સુમંતજીને અયોધ્યા પાછા ફરવાનું જણાવે છે. કહે છે કે પિતાજીને મારા પ્રણામ કહેજો. સુમંતજી કહે સીતાજીને મોકલો, રાજાએ આજ્ઞા કરી છે, તમારા પિતાજીએ આજ્ઞા કરી છે અને સીતાજી આવશે તો દશરથજીને કંઈક અવલંબન મળશે, આધાર મળશે. સીતાજી કહે હું રઘુકુળની પુત્ર વધુ છું, મારો ધર્મ બરાબર સમજુ છું, જ્યાં મારા પતિ છે ત્યાં જ હું રહું. સુમંતજી વિદાય થયા છે. શ્રીરામે ગૃહક રાજાને કહ્યું કે વડનું દૂધ મંગાવો. વડનું દૂધ મંગાવ્યું. રામજીના વાળ સુંદર હતા, તે દૂધથી વાળની જટા બનાવી તપસ્વી થયા છે. રામ, લક્ષ્મણ અને સીતાને ગંગા પાર જવું છે. બધા જ ગંગા કિનારે પહોંચ્યા છે. સામે કિનારે જવું છે તે કેવટ હતો. લક્ષ્મણજી બોલાવે છે અને કહે છે કે અમને તું સામે પાર તો લઈ જા. કેવટ નાવડીમાંથી જ કહે છે કે હું તમારો મર્મ જાણું છું, તમારી બધી જ વસ્તુ જાણું છું.
લક્ષ્મણ એને પૂછે કે ભાઈ, તું મારું મર્મ શું જાણસ? કેવટ કહે, શ્રી રામના ચરણોમાં એવી શક્તિ છે કે એમના ચરણ રજના સ્પર્શથી પથ્થરથી ઋષિ પત્ની બની ગઈ છે. ત્યારે મારી નાવડી તો લાકડાની, શ્રી રામના ચરણ સ્પર્શથી જો તે ઋષિ પત્ની બની જાય તો મારા કુટુંબનું ભરણ પોષણ કેમ કરીએ? તમને મારી નાવડીમાં બેસવાની જરૂર હોય તો તમે શ્રી રામના ચરણ મને પખાડવા દો. હું મારા હાથે શ્રી રામની ચરણ પખાડું તો પછી જ તમને હું નાવડીમાં બેસવા દઉં. કેવટના પ્રેમભર્યા વચનો સાંભળી શ્રી રામ પ્રસન્ન થયા છે. શ્રી રામે તેને બોલાવ્યા. કેવટ લાકડાની કથરોટ લઈને આવ્યા છે. શ્રી રામ મનોમન વિચાર કરે કે બે ચરણોના માલિક તો બે તરફ ઊભા છે, આ ત્રીજો જાગ્યો. શ્રી રામનો નિર્ણય હતો કે વામ ચરણની સેવા છે ને એ સીતાજી કરશે અને દક્ષિણ ચરણની સેવા છે લક્ષ્મણજી કરશે. પણ આ કેવટ તો બંને ચરણોની સેવા માંગી રહ્યો છે. કેવટ ગંગાજળ લઈ આવ્યો છે, ધીરે ધીરે ચરણ પખાડે છે. કેવો ભાગ્યશાળી છે, પરમાત્માના ચરણ પખાડે છે. પછી કેવટ રામ, લક્ષ્મણ અને સીતાજીને પોતાની નાવડીમાં બેસાડીને ગંગા પાર કરાવે છે. કેવટ સાષ્ટાંગ પ્રણામ કરે છે. શ્રી રામની ઈચ્છા છે કે કેવટને હું કંઈક આપવું, પણ કેવટને આપવા માટે શ્રી રામની પાસે કંઈ ન હતું. તેથી તેઓ સંકોચ અનુભવે છે. સીતાજી સમજી જાય છે. પોતાની આંગળી ઉપરથી વીંટી ઉતારી અને શ્રી રામને આપી છે કે તમે કેવટને આપી દો. શ્રી રામ તે વીંટી કેવટને આપવા લાગે. કેવટ તે લેવાની સખત ના પાડી દીધી. કહે છે કે હું તો ગરીબ છું, છતાં કોઈ સાધુ સંત, કોઈ તપસ્વી આવે તો એ હું એમની પાસેથી મજૂરી નથી લેતો, તમારી પાસેથી હું મજૂરી નહીં લઉં. કેવટ હાથ જોડીને શ્રી રામને કહે છે કે આજે પ્રસાદ લેવાનો દિવસ નથી, માલિક ઉઘાડા પગે ચાલે છે. 14 વર્ષનો વનવાસ પૂરો થાય અને પાછા તમે વળો ત્યારે ફરીથી સેવાનો તમે લાભ આપજો. આપના રાજ્યાભિષેક થયા પછી તમને જે યોગ્ય લાગે તે આપજો. આજે તો આપની પાસેથી કંઈ જ નહીં લઉં. કેવટની ભાવના જોઈને સીતાજીની આંખમાં આંસુ આવી જાય. કેવટ અભણ છે, ગરીબ છે, પણ તે હૃદય ગંગાજળ જેવું પવિત્ર અને શુદ્ધ છે. 14 વર્ષનો વનવાસ પૂરા કરીને શ્રી રામ અયોધ્યા પરત આવ્યા છે. ત્યારે પણ એ કેવટના ઉપકારને ભૂલ્યા નથી. તે સુવર્ણના રાજ સિંહાસન પર બિરાજમાન છે. એવો ચારે બાજુ નજર નાખે છે ત્યારે સીતાજી રામને પૂછે છે કે તમે કોને શોધો છો, કોને જુઓ છો? ત્યારે શ્રી રામ કહે છે કે આ બધા જ મારા દર્શન માટે આવ્યા છે.
પણ મારે જેના દર્શન કરવા છે એ દેખાતો નથી. આથી સીતાજી ખૂબ જ આશ્ચર્યચકિત થયા કે આવો કોણ ભાગ્યશાળી હશે કે જેના દર્શન માટે ભગવાન આતુર છે. શ્રી રામ સીતાજીને કહે છે કે આપણે વનવાસ જઈ રહ્યા હતા ત્યારે કેવટ પોતાની નાવડીમાં આપણને બેસાડીને ગંગા પાર લઈ આવ્યા હતા અને એ વખતે કહેલું કે રાજ્યાભિષેક થયા પછી મને પ્રસાદ આપજો. એ કેવટ અહીં દેખાતો નથી. શ્રીરામે બધાનું સન્માન કર્યું. બાદ સુંદરવેરપુરના રાજા ગુહકને બોલાવ્યા. કેવટને આપવા માટે અનેક આભૂષણો અને વસ્ત્રો પ્રસાદ તરીકે તેને મોકલી આપ્યા. દુઃખમાં કદાચ કોઈ ગમે ત્યારે આપણે નાની કે મોટી મદદ કરે ને ત્યારે કદાચ ત્યારે એને ભૂલવા નહીં, કોઈનો ઉપકાર ભૂલવો નહીં. કોઈએ કદાચ કોઈ સમય થોડીક પણ સેવા કરી હોય તો યાદ રાખજો, સમય આવીએ તે ઉપકારનો બદલો અવશ્ય ચૂકવજો. પરમાત્મા મનુષ્યને સુખ સંપત્તિ આપે છે ત્યારે તે ઉપકારનો બદલો વિવેકથી પાછો વળજો. હૃદય શ્રીરામ જેવો સરળ રાખજો. જેનું હૃદય સરળ છે એના હૃદયમાં પરમાત્માનો વાસ છે. જ્યોત સે જ્યોત જગાતે ચલો, પ્રેમ કી ગંગા બહાતે ચલો. આપણે દરેકે કેમ છો, આનંદ મંગલ તો છે ને, પરિવાર બધો સુખરૂપ તો છે ને, કંઈ તકલીફ તો નથી, બાલ ગોપાલ બધા બરોબર ભણે છે ને, કંઈ તકલીફ હોય તો કહેજો, બરોબર તમારી ગાડી ચાલે છે, કેટલીક રોજી રોટી કમાઈ લ્યો છો, વાંધો તો નથી ને? આવું સરસ રીતે પૂછીએ તો સામા માણસને એમ થાય કે આપણો કોક છીએ, આપણને કોક પૂછે છે, આવી એને ભાવના અંદરથી થશે. કાંઈ પૈસા દેવાના નથી, પણ આટલું તો પૂછી શકાય કે ન પૂછી શકાય? ગમે ને આપણે thank you કહીએ. આગળ આગળ જતા વનમાં ઉઘાડા પગે રામચંદ્રજી, લક્ષ્મણજીને સીતાજી ચાલી રહ્યા છે. આગળ રામ છે, સીતાજી એના પછી અને છેલ્લે છે લક્ષ્મણજી. રામ લક્ષ્મણની વચમાં સીતાજી કેવા શોભે છે. તુલસીદાસજી જાણે એમ કહે કે બ્રહ્મ અને જીવમાં જાણે માયા કેમ ચાલતી હોય, આવું સરસ મજાનું સ્વરૂપ છે. વાસ્તવિક રીતે મનુષ્યને સુખ અને દુઃખ આપનાર આ જગતમાં કોઈ નથી. સુખ અને દુઃખ એ મનની કલ્પના છે. સુખ દુઃખ એ કર્મનું કારણ છે. હંમેશા મનને સમજાવતા રહીએ.